આને શું કહેવાય? તળિયો કહેવાય, તળિયો. કઈ આ છે તળિયો. જુઓ ગાઈસ, નીકળી ગયું. એ પકડવું દોયલા, એ પકડો. ફાટી ગઈ અને આ આંગળીમાં તો નખમાં તો લોહી મરી ગયું. આ નખ કદાચ મને એમ લાગે વયો આવવાનો છે. ભાઈ એક પકડાણી છે અમારે ફાઇનલી.
એવડી પકડી.
જો હા મસ્ત પક. તો ફેમિલી આપણે છે ને દરિયામાં આવ્યા ને આંગળીયું છે પાણીની વસૂલ થઈ ગયું છે મારા વાલા. કેમ યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા મિત્રો? મજામાં છે ને? મજામાં રહેવાનું. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને આજમાં આપણે જઈએ છીએ કોપરીયું લઈને મચ્છી પકડવા. તો કોપરીયું લઈને મચ્છી પકડવા જઈએ છીએ ને ભાઈ ઘણા સમયથી એક કોમેન્ટ આવે છે કે લેરિયાનો વીડિયો બનાવો, લેરિયાનો વીડિયો બનાવો. પણ મારા વાલા લેરિયન વીડિયો તમારે બનાવવો જ છે, ગાયા ઘા બનાવી નાખો, તમારા સમક્ષ રજૂ કરવો, પણ થાય એમ નથી, આપણા હાથમાં નથી. દરિયો કહીને એમ કરવું પડે દરિયાનું કામ. તો દરિયો એવી રીતનો થીર થાય, એવી રીતનો જવાળ આવે લેરિયા દોરવાનો, તેવો આપણે દોરીએ છીએ, એવું બધું છે. તો બનાવીશું, કામ સારું થાય પણ વાર લાગશે. એટલે વાર લાગશે પણ કામ સારું થાય એમ. મારું બેટું ઊંધું બોલાઈ ગયું. અને અમે જઈએ છીએ બે જણા, આપણે લઈ લીધો છે એક પાણીનો બાટલો ને ઠેલી, ખિસ્સામાં એક વસ્તુ પછી બતાવી અને હું શાક પકડીને તમને ઠેઠ સુધી મજા છે જોવાની. તો સવારના પરમાં આપણે હજી આઠ નથી વાગ્યા ને ત્યાં દરિયામાં જવાનું કરી દીધું છે શરૂ બિના. તો ફેમિલી હજી છે ને મારા વાલા કાંઈ શાક જડ્યું નથી. અમે હાલા રહી કન્ટિન્યુ આમ દુનિયાના પૂગી ગયા. તો કોપરીની તૈયારી કરીને હાલા રહી, કાંઈક જડે ને તો તમને દેખાડી. કોપરીયું નાખી તો કે કે કેવી રીતે નાખવાનું હોય એમ. આમાં હંધું અલગ અલગ હોય યાર. મચ્છી પકડવી કે હાવ હેલી વાત તો છે જ નહીં, તમને બધાને ખબર જ છે. અને ઓય બાપા, એ અહીંયા હશે બગલો આવ્યો અહીંયા ગાઈસ. અહીંયા છે ને બગલો મચ્છી પકડતો હતો. આ ના હતું ઈલા માહિલું. હા બગલાથી ન પકડાણું હું. હાલો ભાઈ, એને જડ્યું નહીં, બગલાને જડ્યું નહીં, આ ભાઈને જડ્યું નહીં. તો હવે મારું વાલું મને તો કઈ જડે જ નહીં. આમ ઠાકે કો કે આ દરિયો ભરાય, અત્યારે દરિયો ભરાય છે. દરિયો ભરાતો હોય ને એવા શાક ગોચી હો. દરિયો ભરાય એવા શાક ગોચી કે તો જડે વધારે એમ છે કોપરિયાથી. પણ હજી કઈ જડ્યું નથી. આગળ ગાઈસ કોપરીયું નાખતા નાખતા મારા વાલા કોપરી હેઠે મેં કઈ ગપ ગપ કર્યું જરૂર. પાણે પાણે અંદર ભાંગવા મળ્યા પાછા. અહીંયા મને એમ લાગે ઢગો ભાળી ગયેલા હે. આ ઢગો પકડવાની ઈચ્છા વધારે થાય, કેમ કે ખાવાની એવી મજા આવે ને એની વાત જ ન પૂછો તમે કોઈ. અને આપણી પાસે અત્યારે હથિયાર નથી, હાથે હાથે ભાંગીને જોવાનું છે, કંઈક નીકળે ને તો તમને બતાવી. આ ભાંગી ગયેલું છે, આ
ખબર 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 તો હોય ને ભલા માણસ.
ખબર છે રાતને દી દરિયામાં રહો એમ તો.
આ દર બધા અહીંયા જ પધેલા દરિયા. કેમ હે?
કાદી થી ભાઈ એમ તો પાણે પાણી થી ભાંગી તો જાય હો ભાઈ. એ એક નવીન લઈ પછી ખતરો કરો ભાઈ, ખબર પડે એમ તો.
નહીં.
એ મોટા.
અરે યાર,
એવું દર ખોજે.
યાર જોરદાર હતો તો કે કેમ નહીં હોય, હશે પણ ઊંડું હશે ભાઈ ના.
ને દર જ નહીં ને.
એવું છે નથી.
હમ હમ વેડેલો.
તો કઈ શૈલી વયો ગયેલો છે. શું કરતા તમે છે ને ઘણા બધા દૂર આવી જશે ને હજી કઈ શાક ફળ કોઈ નથી ને આપણે કોપરિયું નાખ્યું નથી, પણ હવે નાખવાનું છે.
ભલા પડતે.
તો જુઓ તાર થઈને જાય છે ફૂલ એમ ફૂલ પીડમાં. અહીંયા નાખશે હમણાં, હું તમને બતાવું. જો આવી રીતે નાખવાનું અને હવે છે ને ચારે બાજુ અથલ લેવાનું. વચમાં શાક હોય ચારે બાજુ, તો જાણે કથીર હોય ને, કથીર એટલે વજન હોય. પછી હા પાણી ટાઢું લાગે છે ને શાક કાંઈ છે નહીં ને એમાં એને મન નથી બહુ શાક પકડવાનું, નકર છે એ ભક કરતા બેસી જાય પાણીમાં. તરત પકડીને માથે બખણ કરતા બેસી જવાનું, અથલવા મળવાનું હાથે હાથે. પણ આપણે શાક તો કાંઈ ફળકતો નહીં તો શું કે અથલે એમ છે ભાઈ. બહુ કરી લા કાંઈ નહીં છે.
કાંઈ નહીં, ડૂચો હતો.
તો કઈ કાંઈ એવું નથી ને હવે જોઈએ છે નકર હવે આળા સડી દા પાછું એવું લાગે છે બિના રેજો. પણ એને મારા વાલા કોપરિયામાં તો કઈ એવું નથી. બાકી આમ નામ જોવો તળિયો ચડી જાય મસ્ત મોટો એવી બેસ ફૂલ મોટો હો, નાનો હોણો નથી. જોવો છે ને, આને શું કહેવાય? તળિયો કહેવાય, તળિયો. કઈ આ છે તળિયો. મજા આવી ગઈ તળિયો જોઈને, ખુશ થઈ ગયો. ફેમિલી અહીંયા શાક છે ભાઈ દુનિયાનું, તમે જોવો આગળ ઢાંકી દઈ. ઘડીક ઊભું રહેવું પડશે, ઘડીક ઊભા રહી, પાણી વહી જાય ને પછી નાખી કોપરી પકડાઈને તો તમને બતાવું. ચાલો, કહેવાનો મતલબ એ તો ફેમિલી હું સપ્લાય કરીને હાલું ને તોય તકલીફ પડે, સપ્લાય વગર ના હે એમ. શાક મારવું હોય ને તો સપ્લાય પગમાં હોવાનો જોઈએ, દીવા શાક મારે. બાકી આ આ હુયાવાળી કાદીમાં હાલવું એટલે શું લાગે તમને કહીશ બધાને એમ તો જોવું હોય બાપા, આવામાં કેમ હાલવું એમ ફેમિલી? જો આય બાપા એ ઓ એ પગે ને દેવાતો હે એ કેમ હાલતા એમ જુઓ સાહેબ. સપલા વગરના દરિયામાં હાલવું કેમ વિચાર એ એક મને થાય. બાકી આની કરતા તો વેસાતો લઈને ખાઈ લેવો ભાઈ, હાથ સાત વખત વેસાતો લઈને ખાઈ લેવા એવું લાગે. કેટલી મહેનત તો હજી તે એક પૂરો આવ્યો નથી ને ત્યાં પૂગી જા મીઠે ખરસાળના દરિયા આવી ગયા, તોય કાંઈ આવ્યું નથી ને હજી તો હાલ્યા થઈ.
ઓ my God, કેટલા થઈ નક્કી નથી બન્યા રહેતો. જોયો ગાઈસ, અહીંયા મારા વાલા મેઢું ગળી ગયું કે તો કાઢવાનું શરૂ છે. કોપરી નાખવાનું બંધ રાખ્યું ને મેઢું કાઢવાનું શરૂ કર્યું છે. પણ હવે નીકળે ને તો દેખાડી ને, મને તો લાગતું ને આ ભાંગશે કાદી, બહુ પાકું છે ગાઈસ. ખોદો ખોદ ખોદ ખોદ, એ ખોદો ખોદો એમ. હું એમ જો ખોદવા ગયો ને ગાઈસ, તે પાણો સટકી ગયો, પાણો સટકી ગયો કે તે હાથ ઉપર આવ્યો કે તે જો અહીંયા એટલે આંગળી ફાટી ગઈ, આ આંગળી ફાટી ગઈ અને આ આંગળીમાં તો નખમાં તો લોહી મરી ગયો. આ નખ કદાચ મને એમ લાગે વયો દાવાનો છે. આ નખ વયો દાવાનો છે. હે
હા સડે.
હા, બહુ સડે. જો એમ માર્યું કે પાણો લહેરીને ગળી ગયો દરમાં અને મારું બેટું ભે કડી ગઈ. ઓય બાપા, કેવું દુખે ગાઈસ. ઓહો હો હો, એની હું વાત કરું તમને, દુખે મારા વાલા. પણ તોય શાક ખાવું એટલે ખાવું. ભાંગવાનું તો શરૂ છે, ગમે એમ કરીને કાઢશું જ તી. પણ હવે પ્રોબ્લેમ એ છે કે પાણી ઓરો આવી ગયું એટલે હવે નીકળે નહીં. પણ હવે જોઈએ, ભાંગી દે ને તો નીકળી જાય, નકર નીકળશે નહીં. જોવાનું શરૂ છે, કન્ટિન્યુ કામ શરૂ છે. બહ બાટીને ધબ ધબાટીને વાગ્યું હોય મારા ભાઈ. આમ જો નખ કાળો પડી ગયો ગાઈસ, શું કરવું હવે કોહ. અરે બાપા રે, દુખે એવું હોય તો મજા આવી ગઈ, બિના રહેતો. તો આપણે તો હે મારો બેટો ઉપર જ છે, પણ આવતો નથી, સોટી ગયેલો હે. અને આપણે જો કેવલભાઈ ની લેંગડી લેવા હા ભાઈ, સડો કેવલભાઈ નો સડો લેવા ખિસ્સામાં નાખીને આ કેમેરા લૂસવા જોવે મારે. હું આ ખારા પાણી બધું ખાવી રહી કે મજા ન આવે એટલે આપણે જોવે તે લાવ્યો છું. અને <laughs> નીકળી જાય તો સારું. ઓય બાપા, નીકળી જાય તો સારું ભાઈ. નખે કાળો થઈ ગયો ગાઈસ, આંગળીમાં તાકાત નથી. તો આમ કેટલો નખ કાળો થઈ ગયો તમને બતાતું છે. કાંઈ વાંધો નહીં, હજી તો ભાંગવું તો છે જ તે, ગમે એમ થાય પાણી આવે તો તમારે ભાગવાનું છે, નકર ભાંગે જ રાખવાનું છે. ભાંગ મોટા ભાંગ, ખોદો ખોદો ખોદ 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 એમ એટલે કે ખોદો. કાંઈટા પાર કરવાના હે આજ, મને એવું લાગે છે. હવે જોયું જાય છે, હવે નીકળશે ને તો તમને બતાવવામાં આવશે, બન્યા રહેતો. તો થરહરભાઈ ભાંગ્યું છે હવે. અને પાણીના રેળા આમ જોવો તો ઉપર ઉપર આવે છે, બહાટી નજર પૂકે ત્યાં સુધી એકલા મોજા આવે. ઓહો, મોજા થી કઈ એવા થઈ ગયા. અને મેઠું નીકળે એમ તો થઈ ગયું, પણ સોટી ગયેલું હોય તો ઉસળે તો સારું. હે ઉસળતોય નહીં એ ભાઈ, પાણી આવી ગયું છે ભાઈ. જો અહીંયા કઈ પાણી પૂગી ગયું છે, તો એ ઊભું થવાનું નથી હવે. દર ભાંગી ગયો એટલે કાઢવું જોઈએ, નકર પછી બહુ આમ જો પાણી આવ્યું, નકર પછી બહુ રહે નહીં.
હા ભાઈ જાય પા.
હું આપણે બે ને એટલે એ વયું જાય. જો પાણી વધી ગયું છે ગાઈસ, પણ કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ કાઢીએ. ચાલો, બે હાથ ગયા છે હવે. હા, પાના હાથે લેવો. જુઓ ગાઈસ, નીકળી ગયું. એ પકડવું દોયલા, એ પકડો પકડો લા.
હવે નો પકડો, મારી કર મારી કર. આ મને કેટલી ગરમી થઈ જાય હવે બેઠો હું પકડો.
ઈ બરોબર છે, પણ આમ જો ગાઈસ, એ બાપા, અલે ભાઈ ગોટો થઈ રા, એટલે આ ગોટો થઈ દે. હવે નો હાલે, હવે કરડે નહીં.
આ નો
આને છે ને નાખી દઈ ઠેલીમાં અને કાઢ્યું. ઓ ભાઈ, ધરાહર કાઢ્યું, આંગળીયું સુંદી લેચી તોય કાઢ્યું.
પાણી આવી ગયું, આંગળી ફોન નહીં છું બે ન્યો. આમ તો આમ મને કેટલા સરખા પડી જાય એ ઓલા સીપ ના ના પડ્યા પણ
એ આ પાણાના સીપના વાગી જશે, કાંઈ વાંધો નહીં, તો ઠેલીમાં નાખી દઈને ભાઈ ચાલો. તો ફેમિલી આપણે છે ને દરિયામાં આવ્યા ને આંગળીયું છે પાણીની વસૂલ થઈ ગયો છે મારા વાલા, કેમ કે બાટલો જડ્યો છે આપણે નેક્સ્ટ લેવલનો કડાવાળો બાટલો જડ્યો. આમ તો જુઓ કહીશ, આ કડવું આમાં છે કે આમ થતું છે કે આમ ભરેલું હોય ને આમ થઈ જતું છે. એક નંબર બાટલો છે, ધોઈને મસ્ત મેક્યું આપણે ફ્રીજમાં પાણીનો ભરીને, એક નંબર લાગે તો હા, ન લાગે તો આપણે કરી દઉં ઘા. પણ આમ જુઓ એટલું આંગળીયું સેપાઈ ગયું, એટલું આંગળીયું સેપાઈ ગયું કે તમે એની વાત ન પૂછો ને. આમ જુઓ હવે કાળું થયું, તમને દેખાતું છે નખની અંદર. ઓય બાપા ને ઓય દાદા, ખાવું શાક ખાવું? અરે હાથ હારા હે ત્યાં સુધી તો ખાવું જ પડશે ને ગાઈસ. હાવ લોહી મરી ગયું છે ને હવે લગભગ એ નખ જાહે ને ત્યાં સુધી સારું થાય નહીં. તોય હું ખુશ છું, શાક જડે અને તમારા માટે વીડિયો બને એટલે હું ખુશ છું ને તમે બધા કન્ટિન્યુ સપોર્ટ કરતા રહેજો. આવા નવા તમે કેટલી આંગળા તોડી રાખી તોય તમે ખેસા ખેસ શાક પકડા પકડ વીડિયો બનાવ બનાવી કરશું, બન્યા રહો. ફેમિલી અહીંયા છે ને શાક પકડવાનું શરૂ છે અને મોજા દરિયાની અંદર તમને હું બતાવું, તમને એમ તો ઓહો એ આમ તો જુઓ ગાઈસ, આ મોજા એવા ભાંગે, વાત તારીખે નેક્સ્ટ લેવલના મોજા ભાંગે એની એની વાત જ ન પૂછો, એવા મોજા ભાંગે ગાઈસ. આમ દોડો છે બા. વરસાદનું બળ છે દુનિયાનું દરિયાની અંદર હતી, પણ વરસાદ આવતો નથી, કેમ આવતો નથી, કેમ થતો નથી કે આપણને ખબર નથી. એટલે એમ તો આવે છે પણ મિત્રો મિત્રો આવશે, ફૂલ એક ધારો નથી આવતો એવું છે ને. અહીંયા દર ભાંગવાનું શરૂ છે, જવું કઈક હોય ને તો જોઈએ, નકર દર તો ભાંગવાની બદલે આપણે આંગળી તો ગાઈસ ભાંગી લખ્યું છે એમ તો. જો બતાય ને હવે શું ને કાળું, આ બાપા અડાતું નહીં, જુઓ જેમ બને એમ કાળું થતું જાય છે, આવ કાળું થઈ જવાનું છે તો મજા આવી ગઈ, પણ તોય મજા આવી જાય. ચાલો ઢકાઈ ગયું અડધું અડધું ગાઈસ ઢકાઈ. આમ જો, આમ જુઓ ગાઈસ, ઓય બાપા અહીંયા માહી ગયું, અહીંયા જોતાય, આમ જોતાય આમાં સે હોય એમ તો ગોતો ભાઈ
ઉપર હો. કોઈ તો તારા ફ્રુક કરતા.
એવું હોય
હમ
તો ભાઈ કોપરી તો નખાઈ ગયું છે, પણ હવે આમાં કઈ શાક છે નહીં એવું લાગે. સો અહીંયા અહીંયા આ પાણી હેઠે થોડતી માહિલી ગળી ગઈ, કઈ વાંધો નહીં, હવે હોય તો પકડાય તો તમને એકાદી માછલી દેખાડીએ. તો ભાઈ એક પકડાણી છે અમારે ફાઇનલી.
એવડી પકડી
જો હા મસ્ત પકડાઈ ગઈ છે અને નાખી દઈએ ઠેલીમાં ગાઈસ. આમાં એક મેઢું છે અને માછલી નાખો, તરણું નાખેલ છે આપણે થર્મોકોલ, તો બે વસ્તુ થઈ ગયું છે.
ના એટલે બીક નો લાગે ને એ હાટું ત્રણ.
અને માહિલાને બીક ન લાગે એમ તરણું નાખવું પડે. અને આવા જિલ્લામાં એમની માહિલી એક પકડી છે, હજી હોય તો પકડી હો ભાઈ, એવા છે લે ગાઈસ. કેમ હાલે છે તમને બતાવો. આમ જુઓ દરિયામાં આવી રીતે હાલવાનું હોય, અમારે ધનથી બે હાલ્યો. બોલો ગાઈસ જુઓ કેમ હે, એક પાંચ મિનિટ ભાઈ તે રહેવાનું નહીં, એને આવવાનું આવવાનું આવવાનું. અમે જઈએ છીએ ઘરે, ઘરે જઈને તમને શાક બતાડી દઈએ કેટલું પકડ્યું. ચાલો અમે આપણે આવી જઈએ ઘરે અને લગભગ બે થી અઢી કલાક આપણે મિનિમમ બળ કર્યું હતું. આ એક એ બાપા ધનજી અડતું નહીં.
આ એક જો આ એક લાવ્યો ને તળિયા લાવ્યો ને માછલી પૂરો લાવ્યો ને એટલું શાક લાવ્યો છું ને હંધાઈ કરતા સારું કામ થઈ ગયું છે.
એક જ લેવા હે. શું છું?
આવડું એ તારા બાપા એડીમાં પાણો વાગ્યો,
કડજો કડજો શું છું? લોલીપોપ.
આને લોલીપ બનાવ્યો. તો આજનો વીડિયો સારો લાગ્યો હોય તો
સાહેબ જો વગાડીને આવ્યા છે આજમાં તો આજનો વીડિયો સારો લાગ્યો હોય
અડાઈ એમ નથી ગાઈસ. અને આજનો વીડિયો કોઈને સારો નહીં લાગ્યો હોય પણ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નહીં હોય તો શું છે
સબસ્ક્રાઈબ. જો કેટલું બળ કરે કર્યા. હે
તો લિંગા હવે ઇન્ટરવ્યુ જોઈ લો, સબસ્ક્રાઈબ કરજો.
લાઈક સબસ્ક્રાઈબ કરજો ને ચેનલમાં નવી વખત આવી તો સબસ્ક્રાઈબ કરજો. તો મળશું પાછા નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.
લે તમે તો શાક.